ચરોતર પ્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે આણંદ મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનર નીલાક્ષ મકવાણાએ જનતા ચોકડી પાસેના ઓવરબ્રિજની મુલાકાત લીધી સિટી એન્જિનિયર જીગર પટેલ સાથે તેમણે જનતા ચોકડી સ્થિત રેલવે ઓવરબ્રિજનો બારીકાઈથી નિરીક્ષણ કર્યું આણંદ વિદ્યાનગર સ્થિત વિનુકાકા માર્ગ પરની સોસાયટીઓમાં એક પોઈન્ટ પાંચ કિલોમીટરના આરસીસી રોડના કામની તપાસ કરી કોન્ટ્રાક્ટરને રોડની મજબૂતાઈ સાથે કોઈ બાંધછોડ ન કરવા સ્પષ્ટ સૂચના આપી

આજે સિટી ઇજનેર શ્રી જીટરભાઈ પટેલ ની ઉપસ્થિતિમાં તથા અન્ય ઇજનેરી વિભાગના સ્ટાફ સાથે આજ રોજ બ્રિજ તથા જે રોડ રસ્તાનું કામો ચાલી રહ્યા છે તેનું નિરીક્ષણ કરવામાં આજે આવી રહ્યા છે એમાં જે જનતા ચોપડી બ્રિજ છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું તથા પાકરોલ ગેટ થી ટેલિફોન ગાર્ડન જે નવો આપણો રસ્તો બનાવવામાં આવ્યો છે તેની અંદર બી અત્યારે કામગીરી રસ્તાની પૂર્ણ છે પરંતુ સ્ટ્રીટ લાઇટ અને એની કામગીરી અત્યારે ચાલુ હોવાથી તેનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું વધુમાં જે વિનુકાકા માર્ગ છે બ્રહ્માકુમારી જે છે ત્યાંથી લઈને વિનુકાકા એટલે કે એલિકોન ગાર્ડન ત્યાંથી લઈને જે દોઢ કિલોમીટર જેટલો જે રસ્તો છે એની અંદર પણ અત્યારે હાલ જે કામગીરી ચાલી રહી છે આરસીસી રોડ બનાવવાની એનું પણ નિરીક્ષણ આજે કરવામાં આવી રહ્યું છે આગામી સમયમાં પણ મહાનગરપાલિકા દ્વારા જે પણ રસ્તા બ્રિજ તથા ડ્રેનેજ વર્ક તથા જે વોટરના વોટર લાઈનો જે નફાતી હશે તે તમામ જે કામગીરી જે મહાનગરપાલિકા દ્વારા ચાલી રહી છે તેનું પણ નિરીક્ષણ કરવામાં આવશે અને અલગ અલગ ટીમ બનાવીને પણ જુદા જુદા ઝોનની અંદર જઈને પણ એની અંદર નિરીક્ષણની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે